Hello guys, welcome back to my YouTube channel. કેમ છો? તો અત્યારે વાગ્યા છે સાડા બાર જેટલા વાગવા આવ્યા છે. હું બતાવું તમને કેટલા વાગ્યા. તો સાડા બાર વાગવા આવ્યા છે ને આપણા વ્લોગ સીધો ચાલુ કર્યો છે. તમે એમ કહેતા હશો કે વ્લોગ એટલો બધો કેમ મોડો ચાલુ કર્યો, કેમ કે આપણા કાલનો વ્લોગ છે અત્યારે થોડોક બનાવીને મૂકી દીધો, એટલે આજનો વ્લોગ આવી ગયો છે, કાલનો વ્લોગ એ આવી ગયો છે. તો આપણે સીધો વ્લોગ આપણે સાડા બારે કર્યો છે. તો અત્યારે આપણે નાહી બાઈ ફ્રેશ બ્રેશ થઈ જશે, માથું બાથું વગાડી લીધું છે. હવે બધા અહીં ઘરે છે તો હું બધા એને મળાવું આગળ તમને. એ પહેલાં હું થોડુંક કામ છે એવું કરી લઉં. અત્યારે હું તમને બતાવું વરસાદનો માહોલ છે, વીજળી કડાકા એવું બધું ચાલુ છે. આ બાજુ વરસાદ આવવાનો તૈયારીમાં છે. જો આ બધો કાળું કાળું છે, બધો વરસાદ છે. ના તો આગળ મિત્રો, અત્યારે જો હું આવ્યો છું સુવા માટે, મેં જોયું તો રૂમમાં આ એક દિવાલનું પ્લાસ્ટર બાકી છે, આ બધી બાજુ થઈ ગયું છે. જો મારો એમ વિચાર છે કે આ ટૂંક સમયમાં આ રૂમને કાંઈક નવો બનાવું, મોડિફાઈડ બનાવીને કાંઈક વિચાર છે આવનારા સમયમાં આને કાંઈક બનાવશું, કાંઈક મસ્તનું કલર બલર કરીને રહેવા માટે. અહીંયા અત્યારે આ રૂમમાં તો કોઈ રહેતું નથી, બધા આવે છે. મારો મોટો ભાઈ છે, શું આવે છે અહીંયા ને બસ આમને આખો દિવસ આ ખાલી હોય રૂમ, એમ બસ અહીંયા અહીંયા બેહવા માટે આવે બધા. પણ આ રૂમ આમ આમ છે તો ખાલી, પણ આને કાંઈક નવો બનાવો એવો કાંઈક પ્લાન ગોઠવેલો છે મારે. તો મિત્રો, આપણે અત્યારે જાગી જશે ને હવે પાંચ વાગી જશે ને આયુષભાઈ રમે છે, તો એના સાથે આપણે આશિકભાઈ સાથે રમવા જઈએ. શું કરે આશિકો? બાય બને હા, હાડી વાળી છોકરી બને હા, બનાવી દઉં હા, બાય બનાવી દઉં, લે બાય બનાવી દઉં, લે બાય બનાવી દઉં આશિકને. એ હા, આમ સાહેબ કાંઈક બાય બનાવી દઉં હો. એ ઊભો રહેજે, ઊભો રહેજે. અને બાય હા આગો તો તું પે તું આમ અહીંયા ડબ્બામાં કેમ ડબ્બામાં ઠીક હા, અહીંયા આમ આમ ને આમ કરવાનું ને આમ ને ઊભો રહેજો આમ ને વાહ, હાડી પહેરાવી દઉં.
મોટી હાડી છે આ તો, મોટી હાડી છે. હોય આપણે હાડી પહેરવા તો કોઈ આવડે નહીં. ગામમાં જવાનું છે બકાલ લેવા, બકાલો લેવા જવાનું છે આશિકભાઈને. કા ઊભો જો ઘડીક સમજે. ભાઈને સાડી પહેરાવી દીધી. કાજી આ સામું જો આમ જો સાડી પહેરાવી કા આ આશિકને. કાજી આમ જો કાજી ગામમાં જાઓ બકાલો લઈ આવો, બકાલો લઈ આવો. હવે રહેવા દેજે, રહેવા દેજે. જો ઓય શું કર્યું આને? રહેવા દે નહીં, એને માન માન પહેરાવી છે હાડી. આવીને પછી વીખી નાખી જો ની.
લાવ લે પહેરા દે,
આમ જો પહેરાવી દે કાજી, પહેરાવી દે, પહેરાવી દે કાંઈ હવે.
લે પહેરા દે પણ લે રે પગ નથી કે રે અહીંયા.
બાને ઓલો રિહાય આને પણ હાવ ઓલા સાડી વીખી નાખે. આમ જો પહેરાવી દે, જા ઊભો થા. સગો માર્યા તો હાલ મારે મંદિર મંદિર લેતો જા, તું લેતો દડો લેતો જા, હું મારું હા મારી પાસે આવવા દેજો. હાલે ભીયો જો બોલ એમ કેમ દે આશિકા? હે બોલ એમ કેમ દે? આમ દે ને લઈ જા ના દડો જા. આશિકાના કાજોડી કાજોડીને ગમો. હા હા આપણે અગાસીમાંથી જઈ, અગાસીમાંથી આવી ગયા તો હમ.
લાવ વિડિયો ઉતારું.
મિત્રો, અત્યારે સાત વાગી ગયા છે ને આપણે અંધારું થઈ ગયું છે. જો, થઈ ગયું અંધારું હાવ. જો, તો આપણે જમી બમીને આગળ આવ્યા છે ને આયુષભાઈ તો નીચે ભણે છે બધા. આયુષ, આશિક ને કાજલ એ બધા નીચે ભણે છે. એવું તમને થતું હશે કે આશિક ને આયુષ કોણ છે? એ મારા ભત્રીજા છે બે, મારા ભાઈના છોકરા છે અને મારા મમ્મીને એ બધા છે. તો અત્યારે તો એ બધા નીચે ભણે છે ને હું અત્યારે જમી બમીને ઘડીક અગાસી ઉપર આવ્યો તમને દેખાડવા. આ રોજડા હતા અહીંયા, અત્યારે દેખાતા નથી. વાતાવરણ કેવું થઈ ગયું જો, ગુલાબી ગુલાબી, જો મસ્તનું લોકેશન થઈ ગયું, હાવ ગુલાબી થઈ ગયું. તો મિત્રો, અત્યારે તો આપણે જો બધા નીચે બેઠા છે અને ઘરે વિડીયો એવું બનાવવું ઓછું એમ ફેમિલીને, કેમ કે એને લાગતો હશે કે આ શું મોબાઈલ લઈને વિડીયો વિડીયો બનાવતો હોય, એને ન ખબર હોય ને કે આપણે સ્ટ્રગલ કરતા હોય ને એવું લાગે. થોડોક ધીરે ધીરે બધાને ખબર પડતી જાય એમ બધાનું ફેમિલીમાં પૂરેપૂરો લે મોજ મસ્તી બધું આખું ફેમિલી ટોટલ બતાવી. બસ તમે ખાલી આ વ્લોગમાં થોડોક સપોર્ટ કરજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા આગળના વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.